માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ માંડવી તાલુકાના બે દિવ્યાંગોને ટ્રાયસિકલ અર્પણ કરી બે હજાર પચીસના નવા વર્ષને બુધવારના આવકાર આપ્યો. માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી દિવ્યાંગો માટે કાર્ય સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા માંડવી તાલુકાના નવા જામથડા ગામના પંચોતેર ટકા વિકલાંગતા ધરાવતા છાભૈયા નિલેશભાઈ કરસન અને માંડવીના સાઠ ટકા દિવ્યાંગતા ધરાવતા મારવાડી રામીબેન મદનભાઈને ટ્રાયસિકલ અર્પણ કરી બે હજાર પચીસના નવા વર્ષને આવકાર આપી પ્રેરણાદાયી કાર્ય કરેલ છે. બુધવારે સંસ્થાના કાર્યાલયમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, મુખ્ય મહેમાન પદે સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક, સહમંત્રી સુલતાનભાઈ મીર અને ડોક્ટર આદિત્યભાઈ ચંદારાણાના હસ્તે બંને દિવ્યાંગોને ટ્રાયસિકલ ભેટ અપાઈ હતી. પ્રારંભમાં સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે સૌને આવકારી જણાવ્યું કે આ સંસ્થાએ અત્યાર સુધી કચ્છના કુલ ચારસો એકોતેર દિવ્યાંગોને ટ્રાયસિકલ દાતાશ્રીઓના સહયોગથી આપેલ છે. મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી શ્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીએ જણાવ્યું હતું કે દિવ્યાંગોના કાર્યો માટે આ સંસ્થા હંમેશા કાર્ય કરતી રહેશે. ટ્રાયસિકલના લાભાર્થી નવા જામતળાના છાભૈયા નિલેશભાઈ જણાવ્યું હતું કે હું ટ્રક એક્સિડન્ટમાં દિવ્યાંગ બન્યો છું અને આ સંસ્થાએ મને ટ્રાયસિકલ ભેટ આપતા હું ન્યૂઝપેપરનું વિતરણ સારી રીતે કરી શકીશ. તેમણે સંસ્થાઓ અને ટ્રસ્ટીઓનો આભાર માન્યો. પ્રમુખ સ્થાને સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાએ જણાવ્યું કે બે હજાર પચીસના વર્ષમાં સંસ્થા સંચાલિત છાત્રાલયમાં પ્રવેશ પામેલ છાત્રાઓના સગપણ, લગ્ન કે અન્ય કાર્યો માટે અલગ ફંડ એકઠું કરશે, જેથી દિવ્યાંગ કન્યાઓના માતા પિતાને રાહતરૂપ થશે.
શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ, મંત્રી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી. આ અમારી સંસ્થા છેલ્લા બત્રીસ વર્ષથી કાર્યરત છે. આજે બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે અમારા પ્રમુખ શાંતિભાઈ અને અમે સમગ્ર કારોબારીએ વિચાર્યું કે નવા વર્ષને સેવાકીય કાર્ય કરી અને આપણે આવકાર આપવો જોઈએ અને સમગ્ર ટ્રસ્ટી મંડળે નક્કી કર્યા મુજબ આજે બે દિવ્યાંગોને અમે ટ્રાયસિકલ આપી રહ્યા છીએ. એક ભાઈ જે દિવ્યાંગ છે એમને ટ્રાયસિકલ આપી છે. આપણે ભાઈના મોઢે સાંભળીએ કે આ ટ્રાયસિકલથી એમને કઈ રીતે ઉપયોગી થઈ શકશે. તો હું આ લાભાર્થી ભાઈને વિનંતી કરું છું કે એ એના વિશે વાત કરશે.
સાહેબ, હું નિલેશ કરશન છાભૈયા, ગામ નવા જામથડા વતની. હું અત્યારે ન્યૂઝ આ સાયક મને સંસ્થા તરફથી સાયકલ મળવાથી હું ન્યૂઝપેપરનું ગામમાં વિતરણ સારી રીતે કરી શકીશ અને મને તકલીફ પણ ઓછી પડશે. એ એ બદલ હું સંસ્થા અને ટ્રસ્ટીનો આભાર માનું છું.
મને વિકલાંગ મને વિકલાંગતા ટ્રક એક્સિડન્ટમાં આવી ગઈ સર, આજથી સત્યાવીસ વર્ષ પહેલા નાઇન નાઇન્ટી સેવનમાં થાય એ પ્રમાણે લોકોને મદદ કરું છું અને ગામમાં ન્યૂઝપેપરનું વિતરણ પણ કરું છું. આ સાયકલ મળવાથી મને ઘણો લાભ થશે અને હું સંસ્થા અને આ ટ્રસ્ટીગણનો આભાર માનું છું. હું સાહેબ નવા જામથડાથી આવું છું, તાલુકો માંડવી.
આજે મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચંદ્રકાંતભાઈ ચોથાણી અત્રે ઉપસ્થિત છે, ત્યારે ચંદ્રકાંતભાઈનો આપણે એનો વ્યૂ લઈએ. ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ,
બસ, આ તમને આ મળી છે અને આ તમે જે કહ્યું એ પ્રમાણે અમને પણ એક સંતોષ ને આનંદ થયો કે આ પ્રવૃત્તિ જે કરીએ છીએ ખૂબ જ આશીર્વાદરૂપ છે. તમે ખૂબ સારો એનો ઉપયોગ કરજો અને તમારા આજુબાજુ પણ આવા કોઈ લગતા હોય તો એને પણ તમે કહેજો કે આ સંસ્થાનો સંપર્ક કરે અને ભગવાન તમને ખૂબ સુખી રાખે.
ઓકે સાહેબ,
આજે આ કાર્યક્રમમાં અમારા પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા, અમારા રમતગમતના પ્રોજેક્ટ કમલેશભાઈ પાઠક, અમારા ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, અમારા દિવ્યાંગ છે, આ સંસ્થામાં ઓપરેશન કરાવ્યું છે.
આભાર.
ખીમજી રામનાથમાં દિવ્યાંગ હોવા છતાં સંગીત શિક્ષક તરીકે ખૂબ સારી ફરજ બજાવી રહ્યા છે. એટલું જ નહીં, અહીંથી સંગીતમાં જે વિદ્યાર્થીઓ છે એને કચ્છથી બહાર લઈ જઈને એનો નંબર મેળવ્યા છે. આ સુલતાનભાઈ અમારા માટે માર્ગદર્શકરૂપ છે અને સુલતાનભાઈ જે છે એ સુલતાનભાઈ ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. આજે ડોક્ટર ચંદ્રાના સાહેબ પણ અત્યારે ઉપસ્થિત છે, તો ચંદ્રાના સાહેબને વિનંતી છે અહીંયા આવી જશે. અને હવે અમારા પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા જે ઘણી બધી સંસ્થામાં સંકળાયેલા છે, અતિ વ્યસ્તતાની વચ્ચે નવા વર્ષને આવકારવા માટે આજે પધાર્યા છે. ત્યારે શાંતિલાલભાઈ ગણાત્રાને વિનંતી કરી કે આજે નવા વર્ષે આપ શું દિવ્યાંગોને સંબોધીને શું બોલી શકશો?
શાંતિલાલ વલ્લભદાસ ગણાત્રા, અંતરપગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ તરીકે બે દિવસ પહેલા અમે બધા વિચાર્યું કે આપણે નવા વર્ષની અંદર શુભ એવું સારું કામ કરીએ કે સમાજના લોકોને આપણે વધુ વધુ ઉપયોગી થઈ શકીએ અને માર્ગદર્શન આપી શકીએ. તો આજે અમે બે ટ્રાયસિકલનું જે વિતરણ કર્યું છે અને ટ્રાયસિકલ લેનાર વ્યક્તિ પણ સમાજના કામો ફ્રી ઓફ એવા ગરીબ વિદ્યાર્થીના કરી આપે છે. આપણી સંસ્થામાંથી મેં એમને પ્રેરણા લીધી છે કે તમે સેવા કરો છો તો હું કેમ બાદ રહી શકું? તો એ પણ કેવાયસીના ફોર્મ આ તે ગરીબ વિદ્યાર્થીના પણ એ ફ્રી ઓફ ભરી આપે છે. તો સમાજના આપણે કોઈ પણ વસ્તુનો આપણે લાભ લઈએ તો સમાજને આપણે કેવી રીતે ઉપયોગ થઈએ, નાનામાં નાના વ્યક્તિથી કરીને મોટામાં મોટો સુધી. તો આજના નૂતન વર્ષના નિમિત્તે આપણે બધા નાના મોટા એવો ઉદ્દેશ લઈને છૂટા પડશું કે સમાજને આપણે કેવી રીતે વધુ વધુ ઉપયોગી થઈ શકીએ.
ને બીજી અમારી એક નવી યોજના આજથી નવા વર્ષથી શરૂ કરવા અમે માગીએ છીએ અને કારોબારીમાં રજૂઆત થઈ ગઈ છે કે હવે અમને કોઈ પણ ફંડ ફાળો પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ આપે તો વિદ્યાર્થી સહાયક ફંડની અંદર અમે પૈસા જમા કરશું અને જે વિદ્યાર્થીના વિદ્યાર્થીનીઓ જે છે એના સારા પ્રસંગે લગ્ન હોય, સગપણ હોય, કોઈ હોય, કોઈ પણ એને મદદરૂપ થઈ શકે એવી યોજના હશે તો એ યોજનાની અંદર આ જે સહાયતા ફંડનો જે વ્યાજ છે એ વપરાશે એવું આજની તારીખે નવા વર્ષે અમે બધા સંકલ્પ કરીએ છીએ અને દાતાઓને પહેલ કરીએ છીએ કે તમારી જેમ દીકરી હોય અને એને પરણાવવાનો વખત આવે એનાથી પહેલાં તમે બચત કરતા હોય એ રીતે આ સમાજને એક વિનંતી ટેલ નાખીએ છીએ બે હજાર પચીસમાં કે તમે વધુ વધુ ફંડ વિદ્યાર્થીની સહાયતા ફંડમાં જમા કરાવશો. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર શંકરભાઈ. શંકર બહુ સારી જાહેરાત કરી. નવા વર્ષે બીજાને પ્રેરણારૂપ આજે જાહેરાત કરી છે. આજે એક બીજી જાહેરાત હું કરી રહ્યો છું. અમારા કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, એના પ્રમુખ છે અરવિંદભાઈ જોશી, એ અત્યારે મુંબઈ બેઠા છે, પણ એને મેસેજ આવ્યો છે આજે સવારે કે દિનેશભાઈ, જ્યારે તમે આજે નવા વર્ષને આવકાર આપી રહ્યા છો ત્યારે એક જાહેરાત કરી છે. તો માંડવીના સોની ભરતભાઈ થલેશ્વર, જેમનો જન્મદિવસ અગિયારમી જાન્યુઆરી છે, અગિયારમી જાન્યુઆરીએ માંડવીની સાગરવાડીમાં દિવ્યાંગો માટેનો કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે અને દસ એનો ટાઈમ છે સવારે દસ થી બાર, સુલતાનભાઈના ગાઈડન્સ હેઠળ અને મારા ખુશાલભાઈ ભડિયાના ગાઈડન્સ હેઠળ આ સંગીતનો કાર્યક્રમ થશે. સવારે દસ થી બાર સંગીતનો કાર્યક્રમ હશે અને દાતાની ઈચ્છા એવી છે અને અરવિંદભાઈની ઈચ્છા એવી છે કે વધુ ને વધુ કચ્છના દિવ્યાંગો આવે, આપણે સાથે ડાયરામાં ભાગ લે અને ડાયરો પૂરો થયા પછી બાર વાગે ભોજન, સોરીથી ભોજન બધા લેવાનું છે અને અહીંયા આવ્યા પછી એ લોકોને સારી પ્રેઝન્ટ પણ આપવાના છે. એ જાહેરાત પણ આજે નવા વર્ષ હું કરી રહ્યો છું. તો જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.